આ ધવલ પાર્ક સોસાયટી છે. અત્યારે હું 20 વર્ષથી આ સોસાયટીમાં રહું છું. એશિયાડ, ધવલ, નીતાનગર, પૂજા સોસાયટી, ઉમા, બધાનું પાણી અમારે ધવલ પાર્કમાં થઈને નીકળે છે. અને અમે વારંવાર રજૂઆત કરી, ભગુભાઈ ઠક્કરને ઘરે બે વાર ગયેલા તાકે આ દિવાળી પછી કરીશું, તો પછી બે દિવાળી ગઈ ને આ ત્રીજી દિવાળી આવી તો કોઈ છતાં કોઈ પાલિકાવાળા જોવા બી આવતા નથી. અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બધા આવીને ઊભા રહે છે. અત્યારે અમે વારંવાર રજૂઆત કરી, જેસીબી આવીને ઊભું રહ્યું, પાલિકાવાળાને ફોન કર્યો, પણ છતાં કોઈ પાલિકાવાળા આવ્યો નથી. તો અમારી નમ્ર વિનંતી છે કે આ અમારે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. બાકી અમારા ઘરોમાં બધાને પાણી ભરે કે બધા કેવી રીતના ઘરોમાં રહે? અત્યારે વરસાદ રોકાઈ ગયો છે તો મહેરબાની છે. હજુ વરસાદ ચાલુ રહેશે તો અમારા લોકોની શું સ્થિતિ થશે?
ધવલ પાર્કની અંદર મિનિમમ 201 મકાનો છે અને પાણીનો કોઈ નિકાલ જ નથી. અહીં આગળ નગરપાલિકાને બી વારંવાર અમે રજૂઆત કરી છે તો પણ કોઈ પ્રકારે પાણીનો નિકાલ થતો નથી.
ઘરોમાં બધે પાણી પી ગયું છે. જુઓ તમે, અહીંયા પાણીનો કેટલું બધું અંદર બેસી ગયું છે ઘરોમાં. વારંવાર નગરપાલિકાઓને રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી થતી નથી. ગઈ સાલ અમે એટલી બધી અરજીઓ આલી કે રોડ ઊંચો છે, અમારો ભાગ નીચો છે, એ પાણીનો નિકાલ કરો, પણ કોઈ જ જવાબ આપતા નથી.
કઈ સોસાયટી છે? કેટલા મકાનો છે?
ધવલ પાર્ક સોસાયટી છે અમારી.